હે, તમે બાયું કોની વાત કરો છો? એટલે પિયુષ જમાઈની? બહુ હારા હતા. અમારા ઘરે તો અઠવાડિયે આટો ફેરો હોય જ, પણ અત્યારે તેને ઘરે મંદી આટો વાઢી ગઈ છે. બિચારા શું કરે, ભૂખે ભવડા છે, પેટ્રોલ નાય ન હોય, આપણી ઘરે ક્યાંથી આટો મારવા આવે? એ પિયુષ બિચારો ડાયો લગનમાં આવ્યો, પિયુષ બિચારો ડાયો લગનમાં આવ્યો, હાથમાં લીધો રેડિયો વગાડતો આવ્યો, હાથમાં લીધો રેડિયો વગાડતો આવ્યો, કાખમાં નાખ્યા છોકરા રમાડતો આવ્યો, કાખમાં નાખ્યા છોકરા રમાડતો આવ્યો, મૂશે બાંધ્યા ઢોસા ખવડાવતો આવ્યો, મૂશે બાંધ્યા ઢોસા ખવડાવતો આવ્યો, આડી આવી ખાડી નવડાવતો આવ્યો, આડી આવી ખાડી નવરાવતો આવ્યો, પૂંછડે બાંધી પેપ્સી પીવડાવતો આવ્યો, પૂંછડે બાંધી પેપ્સી પીવડાવતો આવ્યો.